બહુ ના હોય લ્યા.
રાણીપા.
શાંતિ શાંતિ શાંતિ. વર્ષોથી પૂજા કરનાર એવા આદરણીય પૂજારી શ્રી તેજલબેન નવીનભાઈ, સભામાં ઉપસ્થિત લવાલ ગામના ભાવિક ભક્તો, આજ વિશેષ આપણે મહાશિવરાત્રિના પાવન પર્વ માટે ભેગા થયા છે. આપણો ભારત દેશ ખૂબ ભક્તિ પ્રધાન દેશ છે. ભારત જે સંસ્કૃતિ છે, જે આધ્યાત્મિકતા છે, એ વિશ્વના કોઈ દેશની અંદર નથી. એટલી તહેવારોની રમઝટ, પર્વોની ઉજવણી, ઉત્સવની ઉજવણી આપણા ભારત દેશની અંદર કોઈ એવો તહેવાર નહીં હોય કે જે ન ઉજવાતો હોય. એમ જ એક મહત્વનો તહેવાર, દિવ્ય તહેવાર, પવિત્ર તહેવાર, આપણને બધાને નવું જીવન આપનાર, આપણા જીવનને દિવ્ય બનાવનાર સર્વશક્તિવાન ભગવાનનું આ સૃષ્ટિ પરના દિવ્ય અવતરણનો દિવસ એટલે મહાશિવરાત્રિ. ખાલી શિવરાત્રિ નહીં, પણ મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિનું પાવન પર્વ આપણા બધા માટે બહુ ઊંચું પર્વ છે, શ્રેષ્ઠ પર્વ છે. કેમ કે આ પર્વની અંદર છું આજના લોકો મને ઓળખી શકતા નથી. સન ઓગણીસો સાડત્રીસ થી ભગવાન આ સૃષ્ટિ પર અવતરિત થઈ ચૂક્યા છે અને એ સંદેશ આપવા માટે આજ આપની પાસે પહોંચ્યા છે. કેમ કે ભગવાને કહ્યું છે, મારા એક એક સંતાનને, એક એક બાળકને તમે જગાડો.
કેમ કે આ કલયુગનું અંતિમ ચરણ છે અને કલયુગના અંતિમ ચરણે ભગવાન આ સૃષ્ટિ પર આવે છે. કલયુગના અંતિમ ચરણની નિશાની, કુંવારી કન્યા પોતાના પતિની શોધ પોતે કરશે, કેશોના શૃંગાર થશે, અનાજ પડીકે બંધાશે, ગાય વિષ્ટા ખાશે, વ્યાપારી સાચો વ્યાપાર નહીં કરે, વકીલ સાચો ન્યાય નહીં આપે, ડોક્ટર સાચું રોગનું નિદાન નહીં કરે, ધર્મસત્તા, વિજ્ઞાન સત્તા, વિદ્યા સત્તા, બધી સત્તાઓની અંદર ભ્રષ્ટાચાર, પાપાચાર વ્યાપક થશે, નદી પોતાનો માર્ગ બદલશે, સાધુ સમાજ વચ્ચે ઝઘડાઓ થશે. એ સમય કે ભગવાન આ સૃષ્ટિ પર આવું છું. આ નિશાનીઓ આપણે જોઈ રહ્યા છે, જોવાની બાકી છે? શું જવાબ આપીશું? જોઈ રહ્યા છો, જોવાની બાકી છે? તો ભગવાન આવી ગયા કે આવવાના બાકી છે? આવી ગયા છે. આપણે સ્કૂલમાં ભણતા હતા ત્યારે ગાતા હતા, મને કહો પરમેશ્વર કેવા હશે, ક્યાં રહેતા હશે? પરમ ઈશ્વર આ સૃષ્ટિ પર આવી પોતાનો પરિચય પોતે જ આપે છે કે હું નિરાકાર જ્યોતિર્બિંદુ છું, હું જન્મ મરણના ચક્કરની અંદર આવતો નથી. આજ બધાનું તમે જન્મ સ્થાન જોયું છે, મરણ સ્થાન જોયું છે. શ્રી રામે જન્મ લીધો, સરયુ નદીના કિનારે શરીર છોડ્યું. ઈસુએ જન્મ લીધો, એમને ક્રોસ ઉપર ચડાયા. કૃષ્ણએ જન્મ લીધો, એમના ભાલકા તીરથ ઉપર શરીર છોડ્યું. જ્યારે શિવજીનું ન જન્મ સ્થાન ન મરણ સ્થાન, ન એમના મા બાપ બતાયા છે, કેમ કે સ્વયંભૂ છે. અને એટલે જ શિવલિંગની જ્યાં જ્યાં પ્રતિષ્ઠાઓ થઈ છે પહેલાના જમાનાની અંદર, તે ઘડીએ મૂર્તિઓ કંડારતા નતા, શિવલિંગ બનાવવામાં આવતું નહોતું. કોઈને સાક્ષાત્કાર થતા, કોઈને સ્વપ્ન દેખાતું, કાં તો ગાય જઈને ઊભી રહે, નીચે દૂધની ધારા પડે, ખોદે તો શું નહીં કરતું તું? શિવલિંગ નહીં કરતું તું. અને એ શિવલિંગની શું કરતા હતા બધા? પૂજા કરતા હતા. અને એટલે જ જે શિવલિંગના રૂપે પૂજા કરીએ છીએ એ સાક્ષાત ભગવાન આપણા બાપ છે. કેવી રીતે બાપ છે? આપણે અહીં આગળ બધા બેઠા છે, શરીરના પિતા બધાના અલગ, પણ આત્માના પિતા અલગ છે? માલા કોઈ બનાએ લેકિન માલિક સબકા એક. રામ કો, રહીમ કો, અલ્લાહ કો, ગોડ કરો, ઈશ્વર કહો, ભગવાન બધાનો એક છે. અને એક છે તો કોણ છે? નિરાકાર જ્યોતિર્બિંદુ ભગવાન શિવ છે. અને એટલે જ આપણે ગીત ગાઈએ છીએ, ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર. ભગવાન સત્ય છે, ગોડ is truth. ભગવાન બધાનો એક છે. અને એ કોણ છે? પરમપિતા પરમાત્મા. ધર્મગ્લાનીના સમયે ભગવાન સૃષ્ટિ પર આવી અને આ આ સૃષ્ટિ પર રહેલું અંધારું દૂર કરે છે. ભગવાન આવીને અંધારું, વિકારોનું અંધારું, અત્યારે ચારે બાજુ વિકારો વ્યાપક થઈ ગયા છે. જેનું પ્રેક્ટિકલ ઉદાહરણ સંત તુલસીદાસ પોતાના પત્નીના મોહમાં એટલા ગેલા બની ગયા કે મળદું જતું હતું તો શું દેખાયું? લાકડું. સાપ લટકતો તો શું દેખાયું? દોરડું. અને તે વખતની બહેનોની અંદર એ તાકાત હતી કે પોતાના પતિને સદમાર્ગે લઈ જવા. પૂછે છે કે તમે આવ્યા કેવી રીતે? દરવાજો તો મેઇન બંધ છે. તો કે તે તો મારા માટે દોરડું લટકાયું છે. જઈને જોયું તો ભયંકર સાપ. નદી કિનારા ઉપર શું હતું? મળદું હતું. કેમ કે સંત તુલસીદાસની અંદર મોહનો શું હતો? વિકાર હતો અને ચોખ્ખું દેખાતું નતું. જ્યારે વિકારોને વશ આત્મા થઈ જાય છે તો એની આંખો હોવા છતાં પણ આંધળા હોય છે. એટલે પહેલા નંબરનું અંધારું છે વિકારોરૂપી અંધારું. બીજા નંબરનું અંધારું છે અજ્ઞાનરૂપી અંધારું. આજ આપણને સત્ય જ્ઞાન નથી. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, આ કર્મ ક્ષેત્ર પર મારે કેવા કર્મ કરવાના છે એનું જ્ઞાન પણ આજ કોઈને છે નહીં. ત્રીજા નંબરનું અંધારું એટલે કલયુગ રૂપી રાત્રિ. અત્યારે કલયુગ રૂપી રાત્રિ છે, કેમ કે ચારે બાજુ અંધારું છે. આપણે સ્કૂલમાં ભણતા હતા ત્યારે ગાતા હતા, ઊંડે અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, અસત્ય માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. આ કલયુગ રૂપી રાત્રિ પર ભગવાન સૃષ્ટિ પર આવે છે. જ્ઞાન સૂર્ય બની અનેક માનવના જીવનની અંદર શું આપે છે? પ્રકાશ આપે છે, અજવાળું આપે છે. જ્ઞાન સૂર્ય પ્રગટા અજ્ઞાન અંધેરા વિનાશ. અત્યારે સૂર્ય નથી તો બધે લાઈટો ચાલુ છે, પણ કાલ સવારે અગિયાર વાગે લાઇટો ચાલુ રહેશે, કેમ કે સૂર્ય છે, સૂર્ય છે એટલે કોઈ લાઇટની જરૂર નહીં. એમ અત્યારે કોઈ મઠ છે, કોઈ પંથ છે, કોઈ પુસ્તક છે, કોઈ ધર્મગુરુ છે, કોઈ સાધુ છે, કોઈ સંત છે, કોઈ ના કોઈ વાડાઓની અંદર નાની નાની લાઇટોની અંદર પોતાના એરિયા પૂરતો પ્રકાશ, કોઈની પાસે હેલોજન બલ્બ છે, કોઈની પાસે મર્ક્યુરી બલ્બ છે, કોઈની પાસે પાંચ વોલ્ટેજનો ગોળો છે. પોતાની શક્તિ પ્રમાણે પ્રકાશ આપી અને ભક્તોને શું કરે છે? તૃપ્ત કરે છે. પણ સમગ્ર વિશ્વનું અંધારું દૂર કરવા માટે એક ઓલમાઇટી ઓથોરિટી ભગવાન શિવ છે, જ્યાં સૃષ્ટિ પર આવે છે માટે મહાશિવરાત્રિ કહીએ છીએ. માતાજીની આરતીનું એક નવમી લીટી છે, નવ મે નવ કુળ નાગ સેવ્યો નવ દુર્ગા, નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. ભગવાન ધરતી પર આવી પિતાશ્રી બ્રહ્માના માધ્યમ દ્વારા સત્ય ગીતા જ્ઞાન આપે છે અને એ જ્ઞાનના પ્રકાશથી આત્માની અંદર શું થાય છે? અજવાળું થાય છે. આત્માને રાઈટ શું છે, રોંગ શું છે, પાપ શું છે, પુણ્ય શું છે, ધર્મ શું છે, અધર્મ શું છે, એની સાચી સમજણ પ્રાપ્ત થાય છે. ક્યારે? કે સત્ય ગીતા જ્ઞાનનો પ્રકાશ પ્રાપ્ત થાય છે ત્યારે. હું આ બાજુ બેઠેલા ભાઈને કહીશ કે તમે આજથી તમે જે ચુટકી ખાઓ છો કે બીડી સિગરેટ પીવો છો એ તમે છોડો. એ નહીં છોડે, પણ જ્યારે એની આત્માની અંદર અજવાળું થશે, પ્રકાશ પ્રાપ્ત થશે, પરમ જ્યોતિ એની આત્માને સ્પર્શ કરશે, તે જ દિવસે એ જ સમયે એ આત્મા એ બધું શું કરી દેશે? છોડી દેશે. કેમ? એને સાચી સમજણ મળી ગઈ કે આ હું જે કરું છું એ રોંગ છે, આ બધું મારે ન કરવું જોઈએ. હા, એટલે જ કહેવાય છે કે જેમ જેમ આત્માની અંદર જ્ઞાન આવતું જાય છે એમ આત્માનું પરિવર્તન થાય છે. નર એવું કાર્ય કરે નારાયણ બની જાય, નારી એવી કરણી કરે સ્ત્રી લક્ષ્મી બની જાય. આ વિશ્વવિદ્યાલયની અંદર આવનાર માનવ આત્મા મનુષ્યમાંથી દેવ બને છે, કેમ કે એની અંદર દિવ્ય શક્તિઓ પ્રાપ્ત થાય છે રાજયોગના અભ્યાસથી. તમને એમ થાય કે બેન કેવી રીતે દિવ્ય શક્તિઓ મળે? આપણા ઘરની અંદર લાઇટ ફૂટી લાઇટ ફિટિંગ ફૂલ છે, પણ જ્યાં સુધી આપણે કનેક્ટ ના થાય હોય ડીપી સુધી, ત્યાં સુધી આપણા ઘરના બધા જ ઉપકરણો નકામા. પણ જેવું કનેક્શન જોડાય એની સાથે આપણું ફ્રીજ ચાલુ થઈ જાય, ટીવી ચાલુ થઈ જાય, લાઇટો ચાલુ થઈ જાય. પણ ક્યારે? કે ડીપીની સાથેનું કનેક્શન થયું ત્યારે. એમ આપણે બધા બરોબર છે, ઓકે છે, પણ આપણું કનેક્શન પાવર હાઉસ સાથે નથી. આ વિશ્વનો પાવર હાઉસ પરમપિતા પરમાત્મા છે અને એની સાથે તમે કનેક્શન થાવ એવું પિતાનું કહેવું છે. આજે તમે પિતાને ઓળખી લો અને જે દિવસે તમે પરમાત્માને બાપ બનાવી દીધા એ દિવસે તમે ભરપૂર છો. એ ભગવાને કહ્યું છે, જે બને મારો લાલ એને કરી દઉં માલા માલ. ભગવાને કહ્યું છે, જે દિલથી કહેશે કે મારા બાબા, તો એની સેવામાં હું હાજરે હાજર થઈ જઈશ. પણ ક્યારે? દિલથી કહેશે ત્યારે. આજ મારી સાથે તમે બધા બોલશો, દિલ સે કહો. બરોબર અવાજ નહીં આવતો. દિલ સે કહો. હજુ ભાઈ નીચેથી અવાજ નહીં આવતો. દિલ સે કહો મેરા બાબા. જે દિવસે મેરા બાબા કહ્યું ને, તમારે કોઈની પાસે આમ હાથ લાંબો નહીં કરવો પડે, કોઈ કાર્ય માટે કોઈના પગે પડવું નહીં પડે. કેમ કે સાક્ષાત ભગવાન, વિશ્વનો નાથ, ભાગ્ય વિધાતા ભગવાન તમારા બાપ બની ગયા. પછી કોઈ ચિંતા ખરી? આજે હું તમને બાપની સાચી ઓળખાણ આપવા માટે કે હવે તમે ભૂલશો નહીં. આ સમય સંગમ યુગ છે અને સંગમ યુગ ઉપર આત્મા પરમાત્માનું શું છે? મિલન છે. સ્વયં ભગવાન ધરતી પર આવી બધા બાળકોને શુદ્ધ પવિત્ર બનાવવા માટે સત્ય જ્ઞાન ગંગા વેવડાવે છે. જે કેટલા વખતથી અમારા મહેન્દ્રભાઈ, ભગુભાઈ, ગણપતભાઈ, ઘણી બધી માતાઓ પણ આવીને ડૂબકી લગાવે છે. એમ તમે પણ આજથી સંકલ્પ કરો કે મારે મહાકુંભમાં જવાનો ટાઈમ નથી, પણ મારા ગામમાં જ ગંગા વહે છે, એમાં મારે શું કરવાની છે? ડૂબકી લગાવવાની છે. મારી અંદર રહેલું જે પણ વિકારોનું અંધારું છે, જે પણ ગંદવાળો છે, એ બધો મારો ચોખ્ખો ચટ થઈ જશે. થઈ જશે કે નહીં થઈ જાય? અને એટલે જ કલયુગ રૂપી રાત્રિ પર આવી સત્યયુગ રૂપી દિવસ તરફ લઈ જતું પર્વ એટલે મહાશિવરાત્રિ. અંધકારથી પ્રકાશ તરફ લઈ જતું પર્વ એટલે મહાશિવરાત્રિ. ભગવાનનો હેપી બર્થડે છે અને હેપી બર્થડેમાં આપણે ગિફ્ટ તો આપીએ કે ના આપીએ? આપો કે ના આપો તમે બધા? તમારા છોકરાનો જન્મદિવસ હોય છે તો તમારી શક્તિ પ્રમાણે તમે ગિફ્ટ લાવીને આપો છો. આજે શિવ બાબાના હેપી બર્થડે ગિફ્ટ શું આપશો તમે બધા?
શું આપશો? આજથી ગિફ્ટ આપો કે મારા જીવનની જે પણ કમી કમજોરીઓ છે, મારા જીવનની જે પણ બુરાઈઓ છે, મારા જીવનનું જે પણ વ્યસન છે, મારા જીવનની જે નકામી આદતો છે, જે ટેવ છે, આજે હું ભગવાનને શું કરું છું? અર્પણ કરું છું. અને એટલે જ સમુદ્ર મંથન વખતે હડાહડ ઝેર કોઈ પીવા તૈયાર ન થયું. બધું સારું સારું બધાએ લઈ લીધું. એક ભોલાનાથ એટલો ભોળો છે ને, બધાએ ઈશારો કોની તરફ કર્યો? ભોળાનાથ તરફ કર્યો. અને ભોળાનાથ ઘટ ઘટ કરીને ઝેર પી ગયા, પણ એટલે જ રાખ્યું, અંદર જવા દીધું. અને એટલે નીલકંઠ કહેવાય. ભગવાન આપણી બધી નકામી લેશે પણ અંદર નહીં રાખે કે આવો છે ને તેવો છે એવું નહીં રાખે. નહીં કે નાના પેટમાં વાત રહેતી, ભગવાન તરત એનું પરિવર્તન કરવા માટે રહમની દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ, દયા દ્રષ્ટિ આપે છે. કેમ કે ડોક્ટરની પાસે જનાર વ્યક્તિ પોતાનો રોગ ન બતાવે તો એની બીમારી દૂર ન થતી. એમ ભગવાનની પાસે જઈને આપણે આપણા અવગુણ બતાવી દઈએ, આપણી બુરી આદતો બતાવી દઈએ સચ્ચાઈ સફાઈથી, તો આપણી અંદર રહેલી બધી નકામી વસ્તુ શું થઈ જાય છે? દૂર થઈ જાય છે. કેમ કે ભગવાન વૈદ્યનાથ છે. જે વૈદ્યનાથ ભગવાન આ ધરતી પર આવી બધાને એકદમ સ્વસ્થ બનાવે છે, સુંદર બનાવે છે, નિરોગી બનાવે છે. તો આપ સૌ લવાલના ભાવિક ભક્તો આ મહાશિવરાત્રિના પાવન પર્વએ ભગવાનને ગિફ્ટ આપજો. રિટર્નમાં તમને ખૂબ સુંદર મજાનું જીવન આપી દેશે. કેમ કે રિટર્ન ગિફ્ટ અપાય છે અત્યારે તો. જ્યાં બર્થડેમાં જાઓ ને રિટર્ન ગિફ્ટ અપાવે. આપણે નકામું આપીશું, ભગવાન આપણને ફર્સ્ટ ક્લાસ ગુલાબના ગોટા જેવું જીવન આપી દેશે, કમળના ફૂલ જેવું જીવન આપી દેશે. આપણા જીવનની અંદર એટલી મધુરતા ભરી દેશે, એટલી સહનશીલતા ભરી દેશે, એટલી હર્ષિતમુક્તા ભરી દેશે, એટલી ખુશી ભરી દેશે. સ્વયં ભગવાન ધરતી પર આવે છે એની યાદગાર મહાશિવરાત્રિના પાવન પર્વએ આપ સૌ શિવ મંદિરમાં જાઓ છો, પૂજા પાઠ કરો છો. પહેલી પૂજા કોની કરો છો? પોઠિયાની કરો છો. કરો છો ને? અને અત્યારે તો લોકો એક શીખ્યા છે, પોઠિયાને ધીમે રે કાનમાં કશું કે કહો છો કે નહીં કહેતા? કેમ કાનમાં કે છો? કેમ કે પોઠિયો એ કોણ છે? પિતાશ્રી બ્રહ્મા છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. સ્કૂલની પહેલી પ્રાર્થના પણ બ્રહ્માના નામે છે. શિવ મંદિરમાં જતા પહેલા પહેલા કોને કરીએ છીએ આપણે? બ્રહ્માને. અને એટલે જ તમે સિરિયલ પિક્ચર જોતા હશો ને, કોઈ વ્યક્તિ ડાયરેક્ટ ભગવાન પાસે નથી ગઈ, પહેલા માધ્યમ કોનું રાખે? બ્રહ્માજીનું. ચાહે દેવીઓ હોય, ચાહે અસુરો હોય, ચાહે દેવતાઓ હોય, એ બધા કોને રિક્વેસ્ટ કરે, કોને અરજી કરે? બ્રહ્માજીને. આપણું અને ભગવાન સાથેનું કનેક્શન જોડાવનાર કોણ છે? બ્રહ્માજી છે. એટલે પોટીઓ મૂકવામાં આવે છે. એટલે પહેલી પોટિયાની પૂજા થાય, પછી કોની પૂજા થાય? કાચબાની પૂજા થાય. કાચબાની બહુ મોટી વિશેષતા છે. તમે તળાવ કિનારે જાઓ તો જોજો, બધા અંગોને સમેટી લેશે અને ડોકી ઊંચી કરીને કાચબો બેસશે. એ ઊંચી ડોકી કરીને શું કરે છે ખબર તમને? ભગવાનને યાદ કરે છે. આપણે શિવ પૂજા કરીએ છીએ, કરીએ છીએ ને? અંબા માતા માટે, ખોડિયાર માતા માટે ગુલાબનો હાર લાવ્યા, પાંચ હજારની સાડી લાવ્યા, તમારે પહેરાવાનો કોઈ હક નથી. અને શિવ મંદિરની અંદર આપણી થાળીમાં કોઈ મોંઘું વસ્તુ નથી હોતી. કોઈ મોંઘી વસ્તુ હોય છે તો એ પ્રેમથી બેસી જઈએ છીએ અને બેસીને શાંતિથી પૂજા કરીએ છીએ. પહેલા નંબરે શું ચડાવો છો આપણે? દૂધ ચડાવીએ છીએ. દૂધ જેટલું સ્વચ્છ ને પવિત્ર છે, નિર્મલ છે, એમ આપણું હૃદય પણ નિર્મલ ને સ્વચ્છ બને. કેમ કે ભગવાન કોણ છે? ભોળાનાથ છે. ભોળાનાથના બધા બાળકો પણ કેવા હોવા જોઈએ? ભોળા હોવા જોઈએ. બીજા નંબરે આપણે શું કરીએ છીએ? શીતલ જળ ચડાવીએ છીએ. અત્યારે વર્તમાન સમયે હર ઇન્સાનને શીતલ મન બનાવવાની જરૂર છે. કેટલી ઉચાપટ, કેટલી અંદર ચિંતા, કેટલું ટેન્શન, કેટલું દુઃખ, આ બધાથી મુક્ત થઈને મનને શાંત અને એટલી ટ્રેનિંગ આપો કે તું મન શાંત થઈ જાય. અને એ મન શાંત થશે ક્યારે? કે તમે મેડિટેશન શીખશો ત્યારે, રાજયોગ શીખશો ત્યારે. શાંતિના સૃષ્ટિ પર આવી ચૂક્યા છે. હર માનવ આત્માને શાંતિની શક્તિ શું કરે છે? ભરપૂર કરે છે. ત્રીજા નંબરે આપણે શું ચડાવીએ છીએ? બિલ્લી પત્ર ચડાવીએ છીએ. જે ચડાવે બિલ્લી પત્ર એને ચડાવું સોનાનું છત્ર. બિલ્લી પત્રના પાન કેટલા? ત્રણ. મન, વચન, કર્મ, સમય, શ્વાસ, સંકલ્પ, તન, મન અને ધન.
ભગવાન ઉપર બલિહાર જાઓ. ભગવાનને બિલ્લીપત્ર નથી જોઈતા. આ ભાઈ મારા બાજુ બેઠા છે ને, એ તો ઠેલી ભરી ભરીને બિલ્લીપત્ર ચડાવતા હતા. ભક્તિ કરતા હતા ને તે વખતે આખી ઠેલી જ ઊંધી પાડ દે તો એમના માથા પર હજુ સોનાનું છત્ર નતું આવ્યું. પણ સાચું બિલ્લીપત્ર કયું છે કે તમે તનથી, મનથી અને ધનથી. જે આપણા શાંતાબાએ જ્યારે આપણે મૂર્તિ પ્રતિષ્ઠા નથી થઈ તો કેટલા સમય સુધી ચપ્પલ નતા પહેર્યા, ખુલ્લા પગે પહે ચાલતા હતા. હું જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાના સમય આવી ત્યારે જ એમણે ચંપલ ચાલુ કર્યા. બરોબર ને શાંતાબા? હમ એટલે એમણે તનથી કેટલી સરસ સેવા કરી. પૈસા આપનારે મંદિર તો બનાવી દીધું, પણ સાચી સેવા કઈ કરી એમણે? તનથી સેવા કરી. કોઈ મનથી કરે, કોઈ તનથી કરે. અને ત્યાર પછી ધતુરાનું ફૂલ ચડાય છે, જે કોઈને ના ચડે. કોને ચડે? મહાદેવને ચડે. ભગવાન આપણા અવગુણો લેવા આવ્યા છે. આ સંસ્થાની અંદર મોટા મોટી વિશેષતા કે મેં તમે જેવો પગ મૂકશો ને એક વર્ષની અંદર તમે દિવ્ય ગુણોથી ભરપૂર થઈ જશો, તમારા અવગુણ દૂર થઈ જશે, એવું તમને ગેરંટી હાથે કહું છું. અને ત્યાર પછી જલધારીમાંથી ટપક ટપક પાણી પડ્યા કરે છે, કેમ કે અત્યારે આપણા શરીરનો કોઈ ભરોસો નહીં. કયો શ્વાસ મારો છેલ્લો શ્વાસ છે એ આપણને કોઈને ખબર નથી. શ્વાસો શ્વાસ રટું તારું નામ પ્રભુ એવું જલધારીમાંથી જેમ ટપક ટપક પાણી પડ્યા કરે એમ આપણી આત્મા ભગવાનને શું કરે? યાદ કર્યા જ કરે. અને ત્યાર પછી ઉમિયા માતા ઊંચે છે, શિવજી નીચે છે. તમે જો ભગવાન પોતે નીચે રહ્યા અને ઉમિયા માતાને શું સ્થાન આપ્યું? ઊંચું સ્થાન આપ્યું. જે ઘરની અંદર નારીનું સન્માન છે, જે ઘરની અંદર નારીને ઉચ્ચ સ્તરે જોવામાં આવે છે, એ ઘરમાં લક્ષ્મીનો ભંડાર, અન્નપૂર્ણાનો ભંડાર, બધા ભંડારા ભરપૂર થઈ જશે. યત્રે નારી પૂજ્યતે તત્રે દેવતા રમંતી. ઓગણીસ ત્યારે માતાઓને ઓમ બોલવાનો પણ અધિકાર નતો, ઓજલની અંદર રહેવું પડતું હતું. અને એ સમયે ભગવાને માતાઓને કન્યાઓને શું કર્યું? સન્માન કર્યું. ભારત માતા કી જય બોલીએ છીએ, તો નકશાને નથી જય બોલતા, પણ આપ સૌ માતાઓની જય ભગવાન બોલાવે છે. વંદે માતરમ કહીએ છીએ તો કઈ માતાઓને વંદનીય છે? કે જે માતાઓએ પોતાના જીવન દ્વારા અનેકોની સેવા કરી છે, પોતાનું જીવન દેશ સેવા માટે, વિશ્વ સેવા માટે, ઘર સેવા માટે, ગામ સેવા માટે જેણે પોતાનું જીવન અર્પણ કર્યું છે, એવી માતાઓ વંદનીય છે, પૂજનીય છે, દિવ્ય છે. માટે ભગવાને માતાઓ કન્યાઓને શું કર્યું છે? સન્માન કર્યું છે. અને શિવરાત્રીના દિવસે ભાંગ પીવામાં આવે છે. ભાંગ એક સ્થૂળ નશો છે. ભાંગની મોટા અને એ નશો એટલો હોવો જોઈએ, જેમ નરસિંહ મહેતાને નશો હતો, મેરે તો ગિરધર ગોપાલ દુસરા ન કોઈ, જેમ મીરાબાઈને નશો હતો એમ આપણને પણ નશો રહે કે વિશ્વનો નાથ એ મારો બાપ છે, ઓલમાઇટી ઓથોરિટી ભગવાન મારા પિતા છે અને ધરા ઉપર અવતરિત થઈ ચૂક્યા છે. તો આજથી આપણે એ નશો કરવાનો છે અને જાગરણ કરવાનું છે, કેમ કે હવે ઊંઘવાનો સમય છે. જીને સોયા તીને ખોયા. તો આપ સૌ ઉઠો, જાગો. આમાં નવીનભાઈ બે નારા બોલાવશે.
भगवान आया है, भारत में भगवान आया है। जागो जागो
समय पहचानो,
जागो जागो
समय पहचानो,
जागो जागो।
समय पहचानो।
भारत में
भगवान आया है, भगवान आया है।
भारत में भगवान का नाम क्या है? कल्याणकारी शिव, सर्वना सदगति दाता। ओम शांति शांति।
ઓમ શાંતિ. આપણે સૌ લવાલવાસી ખરેખર ખૂબ નસીબદાર કહેવાઈએ કે આખા તાલુકાનો સૌથી પહેલાં પહેલો કાર્યક્રમ પરમપિતા પરમાત્માની ખરેખર કૃપા હશે અને તરુબેનના આપણને આશીર્વાદ હશે તો આજે અહીં આગળ આ કાર્યક્રમ કરવા માટે તરુબેન અહીં આગળ આપણે ત્યાં પધાર્યા છે. સૌથી પહેલો આપણે એનો આભાર આપણે તરુબેનનો માનીએ છીએ અને પરમ આદરણીય મહેન્દ્ર કાકાનો આભાર માનીએ છીએ કે પોતાનો ગમે તેટલો વ્યસ્ત સમય હોય, એમના ઢીંચણમાં ગમે તેટલું દુખતું હોય, પણ તો પાંચ પચીસને લઈને જવાનું હોય ને તો દોડ્યા દોડ્યા જાય છે જ. ખરેખર એ વંદનીય કાર્ય છે એમના માટે, ખૂબ સરસ.
આપણને પૂજ્ય તરુબેન શ્રીએ ખૂબ સારું માર્ગદર્શન આપ્યું, ઘણું બધું માર્ગદર્શન આપ્યું. ખરેખર જીવનમાં સો ટકાએ જેવી માહિતી આપી છે. તમે બધાય બે ભાઈઓ તો જાય છે જ રોજ, પણ બહેનો જ્યારે વસો જાઓ ને ત્યારે ઓમ શાંતિ સેન્ટર જોયું છે તમે બધાએ? જોયું છે? જ્યારે હવે તમે જાઓ ને કલાક બે કલાક કામ હોય ને તો વધારે દસ મિનિટ કાઢી અને ત્યાંની મુલાકાત લેજો. તમને કદાચ જે અહીંયા મુક્તિ માટેના કાર્યક્રમ આદરણીય તરુબેન એમના નિવાસસ્થાને ત્યાં કરે છે, એટલે કશું નહીં તો પાંચ મિનિટનો સમય કાઢજો તમે. અને બહેનો તો ખાસ કેમ તો ખાલી બસ મળવા એમના આશીર્વાદ લેવા જજો, ચા પાણી પીધા વગર પાછા આવવા નહીં દો. તમે તમે એકલા નહીં, તમે કદાચ પચીસ ના લઈને ગયા છો ને અને જમવાનો સમય હશે ને તો તમને જમાડી દેશે, એ મને અનુભવ છે હો. પાછો હું ગયેલો છું, પચીસ નહીં પાંચસો ને લઈને ગયેલો છું, તો એમને જમાયા વગર પાછા આવવા દીધા નથી. એવા આદરણીય શ્રી તરુબેન એ આપણને ખરેખર બાબાના બહુ આશીર્વાદ હશે આપણને. તે સૌથી પહેલા આપણે ગામમાં આ વિશેષ કાર્યક્રમ થયો અને દરેક કાર્યક્રમની શરૂઆત આપણે ઘેર હોય કે ગમે ત્યાં હોય પણ આપણે દીપ પ્રાગટ્ય કરીને એનો કાર્યક્રમ કરીએ છીએ. એટલે શિવરાતનો ખૂબ મોટો મહિમા આવી રહ્યો છે. મહિનાના અંતિમ દિવસોમાં શિવરાત્રિનો દિવસ છે. ગામના છોકરાઓએ નાનો મોટો ફાળો ભેગો કરવાનું ચાલુ કર્યું છે. કદાચ તમને ખબર ના હોય, અહીંયા આગળ ભેગા થયા એ બદલ આપ સૌનો, મુખ્ય શ્રી તરુબેનનો લવાલ ગામ વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઓમ શાંતિ.
કલ્યાણનું કાર્ય, ધરતીના સર્વનાનું કાર્ય કરી રહ્યા છે, એટલે પરમપિતા પરમાત્મા શિવનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. બીજા નંબરમાં આપણા તરુબેન, કે જેમને આપણા ગ્રામ પ્રત્યે ખૂબ જ લાગણી છે કે મહેન્દ્રભાઈ તમારા ગામથી જ મારે શરૂઆત કરવી છે, મને બહુ સફળતા મળે છે, એટલે આપણે બેનનો આભાર માનીએ એટલો ઓછો છે. બીજા નંબરમાં આપણા કિરીટભાઈ તથા આપણા ચેરમેન શ્રી મંચસ્તર ભાઈ રમેશભાઈ, એ પણ આમંત્રણને માન આપીને આવ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. તેથી આખા ગામના જે કંઈ ભાઈઓ બહેનો ભૂલકાઓ જે કંઈ આવ્યા છે, આમંત્રણને માન આપીને એમનો સહકાર આપ્યો છે, એ બદલ હૃદયના પુષ્પોથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઓમ શાંતિ.